आद्यतन सुविधाओंથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, पीआईसीयू, નવજાત શિશુ સધન સારવાર કેન્દ્ર, एनआईसीयू, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સીઝેરિયન પ્રસુતિ પીડા રહિત પ્રસૂતિ ગર્ભાશયનું ઓપરેશન ટાંકા વાળું તેમજ ટાંકા વગરનું સોનોગ્રાફી વંધ્યત્વ નિવારણ દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે સરનામું રહાડપોર ગામ પાસે તાલુકો જિલ્લો ભરૂચ પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ ફોર્મ તમામ સરકારી ભરી આપવામાં આવશે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિર યોજાઈ ધારાસભ્ય ડીકે સ્વામીએ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા આમોદમાંગ ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા ધ્વનિ બ્લડ બેંક વડોદરાના સહયોગથી આમલીપુરા લક્ષ્મીનારાયણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે યુવાનો તેમજ આમોદ નગરના જાગૃત નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ધારાસભ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરી યુવા મોરચાના કાર્યને બિરદાવ્યું હતું રક્તદાન શિબિરમાં ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી શક્તિસિંહ આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી હિતેશ શાહ ભાવિક પટેલ પૂર્વ મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમાર નગરસેવક અક્ષર પટેલ વિનોદ પટેલ મહેશ પટેલ સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા

કેમ્પનું આયોજન કરવાનું જેમાં આખો શહેરના પ્રમુખ એવા આદરણીયુનભાઈ મોદી તેમજ નગરપાલિકાના પ્રમુખ એવા બેન શ્રી જલ્પાબેન તેમજ કારોબારી બેન શ્રી ગીતાબેન મહામંત્રી એવા આદરણીય શાહ તેમજ બીજા ભાવિકભાઈ પરેશ મહેતા અક્ષરભાઈ તેમજ બીજા યુવા મોરચાના મંત્રી એવા મયંકભાઈ તેમજ આ વિસ્તારના શહેરના સૌ યુવાનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ જ મોટા પ્રમાણમાં આજે આ ગામના સૌ યુવાનોએ ભાગ લીધો અને ડોનેશન રક્તદાન કર્યું તો આ નિમિત્તે હું તમામ શહેરના આગેવાનોને સૌ કાર્યકર્તાઓને ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓને હું અભિનંદન પાઠવું છું શ્યામા પ્રસાદ મુખરજી એ બલિદાન દિવસ છે ને આજે એમનો જન્મદિવસ પણ છે તો એ નિમિત્તે પણ સૌ કાર્યકર્તાઓને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીના આદર્શ એવા શ્યામા પ્રસાદ મુખરજીના ચરણોમાં શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી અને આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે યુવા મોરચા ખૂબ બિરદાવું છું અસ્તું ધન્યવાદ વંદે માત્ર ભારત માતા કી જય